જુનાગઢ બેઠકથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે હીરાભાઈ જોટવાનું નામ લગભગ નક્કી. જુનાગઢ બેઠક પર ટિકિટ પાકી હોવાનો હીરા જોટવાનો દાવો. મારી ટિકિટ અને જીત બંને પાકી છે તેવું કહ્યું હીરાભાઈ જોટવાએ. વિમલ ચુડાસમાએ ટિકિટ નથી માંગી તેવું પણ કહ્યું. વિમલભાઈ સાથે વાત કરીને જ હું ચૂંટણી લડી રહ્યો છું તેમ પણ જણાવ્યું. હીરાભાઈ જોટવા પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય પહોંચ્યા. જુનાગઢથી સો લોકો એક નામ લઈને આવ્યા છે તેવું કહ્યું. સો લોકો અત્યારથી જ કામે લાગી ગયા છે. જુનાગઢમાં ત્રણ પોઈન્ટ પાંચ લાખ કોળી સમુદાયના મત છે. જુનાગઢમાં પંદર લાખ અન્ય સમુદાયના મતદારો છે. કોળી સમાજના ઉમેદવાર જીતે તે નક્કી નથી તેવું કહ્યું હીરા જોટવાએ.
આજે બેઠક છે, બેઠકની અંદર આવ્યા છો. અત્યાર સુધી અમે તમને પ્રબળ દાવેદાર માનતા હતા, હવે ઉમેદવાર માની શકીએ?
હા, અત્યારે પણ મને સંભવિત ઉમેદવાર છું. પાર્ટીએ કોઈ આદેશ નથી કર્યો, પણ સામાન્ય રીતે બંને જિલ્લાના પ્રમુખો અને મુખ્ય માણસો આજે હાજર છે અને બધા પાસે એક જ નામ આવ્યું છે મારું, અને અન્ય કોઈ હરીફાઈ છે નહીં કે અન્ય કોઈએ સત્તાવાર ટિકિટે માંગી નથી. એટલે અમારે જુનાગઢ જિલ્લા અને સોમનાથ જિલ્લાની, મતલબ જુનાગઢ પાર્લામેન્ટમાં કોઈ વાદ વિવાદ છે નહીં. સર્વાનુમતે એક નામ થાય છે, એટલે કોઈ ચિંતા જેવું કારણ નથી.
અચ્છા, એક બીજી વાત પણ એ આવેલી છે કે જલ્પાબેને ટિકિટની માગણી કરી છે, સોશિયલ મીડિયામાં પણ એમનું ચાલ્યું છે અને આજે તમે અહીંયા એક જ છો, એટલે એવું માની શકાય કે હવે તમે?
ના, જલ્પાબેને કે વિમલભાઈએ ટિકિટ માંગી નથી. હું અને અમારા પ્રમુખ કરશનભાઈ બારડ સાથે હતા, એમને ઘરે મળવા ગયા હતા. વિમલભાઈએ ટિકિટ ચૂંટણી લડવી હોય તો અમારે લડવાની જ ન હતી, એટલે અમે એને પૂછીને જ આવ્યા છે અને એમની કોઈ માગણી નથી. પણ એમના કોઈ જે સાહક વર્ગ છે એમની કોઈ પત્રિકા ઉઠતે ઉઠતે કોઈ સ્ટુડિયા સુધી જાય અને સ્વાભાવિક અત્યારે આ મોસમ છે તો સ્ટુડિયાવાળા ચર્ચા કરે છે, વિમલભાઈ નહીં.
છેલ્લો સવાલ, જો તમે ઉમેદવાર તરીકે લડશો ચૂંટણી તો તમારી સામે રાજેશ ચુડાસમા છે, એક વખતના અનુભવી પણ છે, એમને ફરી ટિકિટ આપી છે, એની સામે તમારી ચૂંટણી રસાકસી કેવી રહેશે?
ખૂબ સારી રસાકસી રહે, ફાઇટ થશે. પણ મને એમ લાગે છે કે પહેલી વખત એટલો કરંટ છે કે આજે લગભગ સ્વયંભૂ જુનાગઢ પાર્લામેન્ટના મુખ્ય સો લોકો અહીંયા સ્વૈચ્છિક રીતે આવ્યા છે અને એક નામ કરવા માટે સતત મથે છે અને એમાંય સફળ રહ્યા છે એક નામ કરવામાં. જ્યારે એક નામ હોય, સો જણા કામે અત્યારેથી લાગ્યા હોય ત્યારે જીત નક્કી જ હોય છે. અમે જીત્યા જ આ સીટ.
મુખ્યત્વે જોવા જઈએ તો જુનાગઢ બેઠક એ કોળી સમુદાયના પ્રભુત્વવાળી બેઠક કહેવાય છે, એની અંદર આપની ઉમેદવારી?
આપને ખ્યાલ હશે કે કોળી સમાજ એક નંબર ઉપર છે, એ હું વાત સ્વીકારીશ, પણ ત્યાં કોળી, પટેલ, આહિર, કારડિયા રાજપૂત, દલિત સમાજ, રબારી સમાજ, ખારવા સમાજ, પ્રજાપતિ, એટલે કે અઢારે વરણ છે, કોઈ એક સમાજ નથી. અને અઢાર વરણમાં ત્રણ લાખ કોળી સમાજના મત છે, પંદર લાખ અન્ય મતોય છે. જે સર્વસંમતિ સાધી શકે, જે તમામ સમાજોનો સામાન્ય ઉમેદવાર રહી શકે, તમામ સમાજનો ઉમેદવાર હોય એ જીતે, અઢારે વરણનો ઉમેદવાર હોય એ જીતે. કોઈ કોળી સમાજનો એક ઉમેદવાર જીતે ખરે, જીતી શકે ખરો? સવાલ નથી. અઢારે વર્ણનો ઉમેદવાર છું અને અઢારે વર્ણે મને ઉમેદવાર રાખ્યો, એટલે હું નાત જાત પાત કોમવાદમાં માનતો નથી અને નાત જાત વિનાનો ઉમેદવાર છું, દરેક સમાજનો ઉમેદવાર છું, એટલે હું જીતવાનો છું.